મિત્રો, હું રિક્ષામાંથી ઉતર્યો ને હું ખાલી રામ રામ કરીને ભાત આવી તાતા બાપો. હે ખેદો કરે કે નથી કરતી? નથી કરતી. આ ફેર જા મારા હાંભી. ઓલી તા જો, ઓલી તા જો, માં ઉડાડે હતી કુસડા.
એ ભાઈ મી ભરે મૂકે.
ભરે મૂકે ને. ઓલા ફોટા કેમ આવ્યા હતા? બાકી જોયા હતા ને આપણે ઓલી ભીના નતા પડ્યા.
હા, એ કહેતી હતી.
કોણ કહેતું હતું?
ઓલું ગુણ એ શાંતિ.
હા.
એ કે આ ફોટા કે કિના ક્યાં છે? હું કે અમાર ભેહું ના છે.
ઝાંઝી મોહી. રામ રામ દાયરા ને કી દાયરો, બધો મજામાં છે ને? બાકી અમે એકદમ મજામાં છે. તમે મજામાં છે તો અમે મજામાં. તો આજ તા મેં આરામ લીધો હટાણે. સવારનો તો આજ આવ્યો જ નથી. રાતે બહુ કંઈ ખબર નથી રાતી ત્યાં આપણે જે ઘરમાં સૂતા હોય, બહાર નીકળતા હોય તો ખબર ને, પણ સવારે લગભગ રાતે મેં નથી આવ્યો. ને જો આપણું ખેતરમાં તો પાણી છે નહીં કાંઈ, પણ બહારમાં પાણી ભર્યું, હેઠા પાણી થઈ ગયા. જે હેઠા ખેતરું છે ને એમાં બધા પાણી છે. ખાણીમાં થોડું થોડું પાણી તો છે. ને માંડવીમાં આડે ધડ પાણી નીકળે ગયું. કાલે બપોરે તો આખા ખેતરમાં પાણી ભર્યું હતું. એમાં ઓલી કરા આથમણે હેઠા તા ઝાઝું પાણી હતું. તો જો આમાં હમાર દીધો ને કે કાંઈ સાહ કે કંઈ દેખાતા ને તે માંડવી ઉગે તો સાહ દેખાય, હાર્યું ધરે તો ખબર પડે. તો રાત્રે અડધા ખેતરમાં પાણી છે, બીજું તો આ બધું પાણી હોહે ના, હેઠા પાણી થઈ ગયા હતા હપા. તો અટાણે મોટર ચાલુ કરી દીધી, તે પાણી નીકળે જાય. એટલે કૂણી માંડવી રહી એટલે સારી લાગે પાણી. આગળ મોટી થઈ ગઈ હોય ને મહિના દિન તો ન વાંધો આવે. મેં નથી આવતો ને ઝીણો ઝીણો. મારા બાપુ જો નાથો બાપુ બી બેઠા, બધા આપો જો આ બેઠા. તો આવો કંઈક વ્યૂ છે આજનો સવારનો. મેં થઈ જાય પછી તો એકદમ મજા જ આવે, કે આખું વાતાવરણ ટાઢું થઈ જાય. મેં આવે એટલે કેમ મજા આવે. તો આ ગદપ ઉગી હોય, ગદપ સાટી હતી ને. તો મિત્રો, અમે જઈએ ગોરશેર ધારા ને જો અમારી રિક્ષા થઈ ગઈ ત્યાં. હું મારી માન વાલી માન જઈએ ને પીહુનું કામ બધું બતાવી નાખ્યું. અડધા ભાઈ મોટરસાયકલ લઈ લો ને, આ માર્ગમાં પડે. તો હાલો આપણી રિક્ષા ઉપાડીએ.
આમાં વળે પાણી. મારે કઈ અટાણે તડકો નથી માં. અરે પવન આવે કઈ નહીં, તો મેં આવે ને તો રેનકોટ પડેલા આવવાનું થાય. હાલો બેસો. પછી ને જ દુવારિકાના રબારી. હા, એ નીચી રહ્યો. તો મિત્રો હાલો આપણે જઈએ ઢેબરી પાસે. ઢેબરી ઢેબરી ઢેબરી. મિત્રો હું રિક્ષામાંથી ઉતર્યો ને હું ખાલી રામ રામ કરીને ભાત આવી તાતા વર્તે ગઈ મારો બાપ. ઢેબી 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 બાપો ઓળખી ગયો. ઓલી બેઠી ને મલ. તો આમાં માંડવી વાવી, એ ભેળા તે આમાં માંડવી વાવી, પછી ઓલા ઉપલા ખેતરમાં માંડવી વાવી. હા, આવું મારે ભેરું આવું. તારે અહીંયા જ રોકાવાનું છે, આવવાનું નથી.
આવતો હે.
તો હા તો આવે ને. જો રામભાઈ આવે.
અમારે ઉહાણી છે
હે ખેદો કરે કે નથી કરતી?
હા હા
નથી કરતી.
કે તો કે બસ મોકલી કે ન રખાય, એની મોજ લેવાય, એની મોજ લે આની વાહન લઈએ. એક ઉપર પૂરો હાંજી કાપણ ઝારી આપે અંદર ચમી ચમી.
નાખી દેવે. તો મિત્રો આ છે ને દીપડાની બહુ ફાર રે, તે ઢારિયામાં બાંધવી પડે, નકર ગરમી અટાણે રાખવી બહુ.
ફરક પણ અમારે છે ને આમ ક્યાં મોરિયું બાંધી પેટમાં મારે ન.
વહી જાય મારી ભીં પાસે. હા તો મારે
હમ
મારતી ને
હું બદલાવા.
આ ફેર જા મારા હાંભી. ઓલી તા જો, ઓલી તા જો માં ઉડાડે હતી કુસડા
હમ એ ભાઈ મી ભરે મૂકે.
ભરે મૂકે ને. ઓલા ફોટા કેમ આવ્યા હતા? બાકી જોયા હતા ને આપણે ઓલી ભીંના નતા પડ્યા.
હા એ કહેતી હતી ઓલું ગુણ એ શાંતિ એ કે આ ફોટા કે કિના ક્યાં છે?
કોણ કહેતું હતું? હા,
હું કે અમારે ભેહું ના છે ઓલા મારા અહીંયા ફિલ્મ આવ્યું હે કયો હે હમણાં વિડીયો મૂક્યો મેં વિડીયો મૂક્યો ઓલો સરકાર કંઈ આપે નહીં.
ઝાંઝી મોહી, ઝાંઝી મોહી કહેતી હતી. ઓ યાર કેમ? મિત્રો હાલો તો હું ભાગીએ. એ મને દેખાય રાયડું નાખે.
તો મિત્રો અટાણે વાગ્યા 5 ને તમે આખો દી ડોર્યા.
આખો દી રખડ્યા.
રખડ્યા તા ને.
બધે ગામ ગા.
હાલો હાલો, ઉતરો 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 એ ભગવાન.
પાછા ભલે ઉતરે તો ખરું.
ગદા પૂરી ખડતા વાગ્યો ને.
વાલીને પકડી છે ને પડે.
કાં કાં?
હાલો આજા.
હાલો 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 હાલો.
તમે વિડિયો ઉતારો.
તો ચાલુ જ છે હાલ ને. લે હો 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 હો, હર્ષદભાઈ ઘર બનાવ્યું.
ત્રણ
હવા નવા. તો મિત્રો જો આપણે આજે આ મુહૂર્ત કરી દીધું બાંધવાનું, આની ત્રણેયની બાંધ્યું મુહૂર્ત કરી દીધું ગાયું રેસડ્યું. તો આણે આ ખાવાની મજા ઢોરે ત્યાં ખરું, તો એ ખાવાની મજા ઓછું હોય ને તો. હાટડી. તો મિત્રો અટાણે વાગ્યા 8:30, 8:45 જેવું થયું ને મેં તો બે દી થયા વરાપ દીધી એટલે કંઈ વાંધો નથી, કંઈ એવો બધો તારી લાગ્યો નથી. મારી મા વાટ જોવે જોવે ને બેહે ગઈ. હા આવા તો આકોરા હે ને મેં છે ને ખડ જો અટાણે વાઢી નાખ્યું. નેપિયર ખડ હોય ને 20 ભીહુંનું ખડ વાટવું હોય ને તો એ અડધી કલાક ન થાય, 20 મિનિટ થાય. ને વાલીમાં જો આકોરા ગદપ વાટે હાંજ હાટું. હાંજી તો કદાચ બપોર પછી મેં થાય ને તો ગદપ ન વટાય, એટલે વાઢિયું ખડતા વટાય. તો એ ગદપ વાટે અમે ખડ હારેલા મારી માં સડાવતી જાય ને આગળ પછી ગદપ વાટે નાખીએ બે મોટું. હાલો <laughs> એટલે એક ભાઈની કોમેન્ટ આવી કે તમે કે હર્ષદની વધારે વ્લોગમાં લો કે કોમેડી વધારે થાય. હર્ષદ તો કદાચ રમકનું છે, અમારે એવી મજા આવે હર્ષદ હોય ને, હર્ષદ વગર ન મજા આવે.
હા આઈજો આઈજો.
હમ.
હું કે માં જ નથી થતી.
આજે મારા બાપાને રોકાવો કાલે.
હાશે નો કામ કા હાશે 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 કેટલી કીધું કે હા.
તો મિત્રો, રણીઓ સાટે દવા. કોરાઝન એવી નુકસાનકારક છે દવા, એનું વાત ન પૂછો. કોરાઝન એટલી નુકસાન કરે એવી એકી દવા ન કરે.
તો પણ કામ
પણ ગદપ રાખવા હાટુ થઈને જો ઈર છે ને કોઈથી અટાણે ન મરે, એટલે એના કોરાઝન 4 ml.
એટલે પાંચ ના શું તો ત્યારે મેલનો માપ નો એમ.
તો આમાં 5 નો છે તો 5 ml નાખી દે, જરાક ઓછું રખાય.
હા,
બ બ ને કૃષિવીર દવા છે ને એટલી એ તો નુકસાન નથી કરતી, એ તો વૈધ માટેની સારી છે, ગ્રોથ હાટુ.
ભરાવા તો
તો રણીયો દવા છાંટે દે. હે હેલુડી ગદપમાં થાય તો ઠીક છે, નકર પછી ખેડે નાખવી. એક વાટ ત્રણ ક્યારે સારા છે. તો મિત્રો જોવો, આજ તો આપણા કટકીમાં જોવો કડપલા ઉપડે, હવારી નતા ઉપડતા, અટાણે 5 દી થયા. આ વામણીની માંડવી છે ને ઘાયો ઘા નીકળે જાય, અને ઓલી આપણી ઓરમેન વાવ્યા ને એ માંડવી ઘડીકમાં નીકળે છે. એમાં 8 દી 10 દી 15 15 દી સુધી માંડવી નીકળે. આ માંડવી જો એક હારી કાલું થાય ને તો આખી હાર્યું ધરી જાય. મારી માં બેઠી હાલ દેખાય એમાં હું પેલા હું દેખા
કામ કામ એમાં કામ કામ હોય. આ તો કેટલી જણીઓ છે?
હા તમે કેટલી એટલે હર્ષદભાઈ કામ થયું?
કેટલી?
આ વાત કર. અમારા હર્ષદભાઈ રિહાણા છે. હું માથો રાવ લે માથો રાવ. ઓહો માથો રાવ દે, માથો રાવે દા, મારું માથું વેખા નાખ્યું. અમારા હર્ષદભાઈ રિહાણા હતા તે મનાઈ ગયા. રોટલા નથી ખાવા મિત્રો.
નેફર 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 ખાવી, નેફર ખાવી, નેફર
અટાણે એને વેફર ખાવી, રોટલા ખાવાના ટાણે
ફાટકી જાવ.
ભણ્યા ને આવ્યો કઈ ખાધું નહીં હારી
એ પેટ ભર્યું ખાધું તું.
ખાધું નહીં.
ભૂખ લાગી કે ભૂખ.
ઓહો કેવાય છે માં કામ હું કેતો તો
બેહવાનું.
એ મિત્રો, આ બે મામો ભાણેજ તાસો બાત હતી. એ બાતોમાં તો એક વાત કરા. કાં તારો ફોન
ચાર્જિંગમાં પડ્યું.
કાં લેતો હોય તો જતા પણ યાદ છે માર.
વાહ, કઈ
એટલે આ તો મારે કથન
વીડિયોમાં આવે હો, સર્વિસ થઈ જાય.
તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે કેટલા વીઘા જમીન છે? અમારે 22થી 25 વીઘા જગ્યા છે. ને એક ભાઈની એક કોમેન્ટ હતી તો ઘણા દી થઈ ગયા કે 1.5 વર્ષથી 1.5 વર્ષની પાડી છે એ કે તો એને માપી માપી હે એ કેટલા રૂપિયા આવે ભાઈ? 8-10 હજાર, 12,000, 15,000 સુધીની. પછી જેવી પાડી તે પાડી આપણે જોવી પડે કેટલી કિંમત ગણાય એ પ્રમાણે. આપણે જોયા વગર તો ક્યાં કહી શકીએ કે એટલા થાય. કામ છે બે બેઠો રહેશે ખોટે ખોટી માન્ય મારે. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે આ વચમાં પારો છે, એવી વચમાં નથી લખ્યું કે પારો છે એ કે કાઢી નાખો, કે એવી આ પારાનું કહેતા હોય કે કોઈ બીજા પારાનું કહેતા હોય. અમારે સેતા એક આ જ પારો, એટલે આ પારોનું જો તમે કહેતા હોય તો આ પારો છે ને ન કઢે, કે આ બધું પાણી છે ને આખું આવી જાય ફરિયામાં, આ બધું સાણ ને પેશાબનું બધું ઢોરનું. એટલે આ પારો એવા હાટો તમે કર્યો. પહેલાં નકર નહોતો આ પારો, એ પછી અમે હમણાં એટલે ઘણું ઘણું કેટલું નથી, મને બહુ કંઈ યાદ નથી, પારો હમણાં જ કર્યો, પહેલાં પારો આ નહોતો. એક ભાઈ કહે કે વાસરુની કોથરો ઓઢાડો ભાઈ. હવે વાસરું એવડા એવડા ને કોથરો ઓઢાડ્યા છે. એવડે આખી વિયાણી હોય ને ભીં કે ગાય કે 10 દીનું કે 5-7 દીનું વાસરું પાડેલું હોય ને તો કોથરો બાંધવો પડે. હવે આ વાસળો છે એ 5 મહિનાનો વાસળો છે, એ વીણી કોથરાની જરૂર ન હોય, એ કે એ મોટો થયો. ને ભાઈની એ કોમેન્ટ હતી કે આ તમારે મંદિર કહેવાનું છે, એ કે મંદિર તમે જો જયેશને ઓળખતા હોય, પછી જયેશ છે અડધાપાનો છોકરો ને વાલીમાનો, તો જયેશનો મોટો ભાઈ હતો ને એ એક્સિડન્ટમાં દેવ થઈ ગયા, ઓફ થઈ ગયા. એટલે એની છે ને આ ખાંભી છે, પૂરા પૂરા બાપુ હે. જો નિલેશની હર્ષદ બે બાંધે ને ધબધબાટી બોલાવે. તો આ ભાઈનો, રામભાઈનો હું તમને આગળ ફોટો દેખાડા, સબી છે મોટી. તો ડેરી ઈણી છે રામભાઈની, અમારા પૂરો બાપુ હે. સતા ખરી આણી ત્યાં સતા ખરી પણ. તો આ છે ને આ ભાઈ એ રામભાઈ, જો આ ભાઈની ખાંભી છે. આ અમારા રણજીતથી ઝીણકા હતા અહીં કહેતા.
આ તો તું મળ્યા પોતા.
હા.
આ તો તું
જો આ ભાઈ છે ને, આનું નામ રામભાઈ હતું, રામભાઈ હરદાસભાઈ કેસવાલા. ને રવિવાર, હા, 28 તારીખ ને 10મો મહિનો 2007માં ઓફ થઈ ગયા. ને એ એક્સિડન્ટ થયો ને એમાં હું પણ હતો, જયેશ પણ હતો. પછી હા, હું, જયેશ, રામભાઈ, પછી આછિયા તો એક ભાગે ગયો, રામભાઈ ભાગે ગયો, ભાઈ પોપટ કરન છે એ ભાગે ગયો. ત્રણ જણા ઓફ થઈ ગયા હતા અમારા ગામમાં તે દુન તે દુ. તો મિત્રો, એ ખાંભી રામ બાપાની છે. તો મિત્રો, વાગ્યા હટાણે 100, 1.25 જેવું થયું ને જો પાડીઓની ને પાકડાઓની ને પાવરા સડાવી દીધા. ને હું ભૂખ લાગી ના સકરી ખાઈને પછી ભૂખ દોવા બે. તો મિત્રો, આપણે કાલે મળ્યા નવા વ્લોગની અંદર. કાલે કેવો વ્લોગ બનીએ નહીં બને એ જોવાનું છે. આજ તો આપણે આ વ્લોગ આ એન્ડ કરીએ સકરીને. આવી.